નમસ્કાર, અમારે સદાયને માટે આદરણીય અમારા વંદનીય પેન્શનરો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, સરકારી કર્મચારીઓ માટે આવ્યા છે ખરાબ સમાચાર. તો હવે આ પ્રકારનું કામ કરનારા સરકારી કર્મચારીઓને તાત્કાલિક ધોરણે નોકરીમાંથી છૂટા કરી દેવામાં આવશે. તો મિત્રો, ખાસ ધ્યાન રાખજો, આ પ્રકારનું કાર્ય કરતા હોય તો તે તાત્કાલિક બંધ કરી દેજો, નહીંતર કર્મચારીઓને તાત્કાલિક રીતે છૂટા કરી દેવામાં આવશે. સરકારે એક ખૂબ સરસ જાહેરાત કરી છે. ખૂબ સરસ તો ન કહી શકાય, પણ ખૂબ ખરાબ છે એવી રીતે જાહેરાત કરી શકી કરી છે. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો એટલે બધી જ માહિતી તમને વ્યવસ્થિત રીતે સમજાઈ જશે. અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો જો તમે સરકારી કર્મચારી છો તો આ સમાચાર તમારા માટે છે. તો વાસ્તવમાં કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં જારી કરાયેલ માર્ગદર્શિકા અનુસાર અમે તમને જણાવી દઈએ કે જો કર્મચારીઓ સતત આટલા દિવસો માટે રજા લે છે તો તેમની નોકરી કાયમી ગુમાવી શકે છે. તો આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ સમાચાર સંપૂર્ણપણે જોઈ લેજો મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કોઈપણ સરકારી કર્મચારી હોય તે સતત આટલા દિવસ માટે રજા પાડતા હોય તો તેની નોકરી છે તે ગુમાવી શકે છે. તો આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી આપણા આજના વિડીયોમાં વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો સરકારે કર્મચારીઓની રજા અંગેના ઘણા પ્રશ્નોના જવાબ આપ્યા છે. તો સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે કોઈ પણ સરકારી કર્મચારી સતત કેટલા દિવસની રજા લઈ શકે છે અને તે પછી તેની સેવા પર શું અસર પડશે. તો સરકારે કર્મચારીઓની રજા સંબંધિત પ્રશ્નોના જવાબ માટે ફર્સ્ટ એટલે કે એફએક્યુ એટલે કે ફ્રિકવન્ટલી આસ્ક ક્વેશ્ચન જારી કર્યા છે. તો તેમનો હેતુ કર્મચારીઓની ગેરસમજો દૂર કરવાનો અને તેમની સેવાઓને શરતો વિશે સંપૂર્ણ માહિતી આપવાનો છે મિત્રો. તો એફએક્યુમાં સરકારે કર્મચારીઓની વિવિધ શ્રેણીઓના હક, રજા, મુસાફરી કન્સેશન, રજા એન્કેશમેન્ટ, ઈએલનું એન્કેશમેન્ટ, પિતૃત્વ રજા જેવા મુદ્દાઓ પર સ્પષ્ટ માહિતી આપી છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો વિદેશી સેવા સાથે સંકળાયેલા કર્મચારીઓને છૂટ મળશે. તો એફએક્યુ મુજબ સરકારે સ્પષ્ટપણે જણાવ્યું છે કે જો કોઈ કર્મચારી સતત પાંચ વર્ષથી વધુ સમય માટે રજા પર રહે છે તો તેની સેવાઓ સમાપ્ત માનવામાં આવશે. જો વિદેશી સેવા સિવાયના કોઈપણ ક્ષેત્રનો સરકારી કર્મચારી પાંચ વર્ષથી વધુ સમય માટે રજા પર રહે છે તો એવું માનવામાં આવે છે કે તેમણે પોતાના પદ પરથી રાજીનામું આપી દીધું છે.
એટલે કે કર્મચારીઓને સતત પાંચ વર્ષથી વધુ સમય માટે રજા લેવાની મંજૂરી આપવામાં આવશે નહીં મિત્રો. ત્યારબાદ જોઈએ તો લીવ એન્કેશમેન્ટનો નિયમ શું છે? તો સરકારે એફએક્યુમાં કહ્યું છે કે કર્મચારીઓની લીવ એન્કેશમેન્ટ માટે અગાઉથી મંજૂરી લેવી જોઈએ. જો એલટીસી સાથે લેવી વધુ સારું રહેશે, તો કેટલાક કિસ્સાઓમાં લીવ એન્કેશમેન્ટ નિર્ધારિત સમય પછી પણ કરી શકાય છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો બાળ સંભાળ રજા પણ ફક્ત મહિલાઓને તેમના બાળકોની સંભાળ માટે આપવામાં આવે છે. જો બાળક વિદેશમાં અભ્યાસ કરી રહ્યું હોય અથવા તો કોઈ મહિલા કર્મચારીને તેની સંભાળ રાખવા માટે વિદેશ જવાની જરૂર હોય તો કેટલીક જરૂરી પ્રક્રિયાઓ પછી તેણીને રજા મળશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કોઈ મહિલા સરકારી કર્મચારી હોય તો તેને પોતાના બાળકોની સંભાળ માટે અમુક જે રજાઓ છે તે આપવામાં આવતી હોય છે. તેમજ તેમના બાળકો જો વિદેશમાં અભ્યાસ કરી રહ્યા હોય અથવા તો કોઈ મહિલા કર્મચારીને તેની સંભાળ રાખવા માટે વિદેશ જવાની જરૂર હોય તો તેવા કિસ્સામાં યોગ્ય કાર્યવાહી કરીને તેને ચોક્કસ રજાઓ આપી શકાય છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો અભ્યાસ માટે કેટલા દિવસની રજા મળશે? તો સરકારે સ્પષ્ટતા કરી છે કે કર્મચારીઓ તેમના સમગ્ર સેવા સમયગાળા દરમિયાન વધુમાં વધુ ચોવીસ મહિનાની આસપાસ રજા લઈ શકે છે. તો આ રજા એક જ સમયે અથવા તો અલગ અલગ સમયગાળામાં લઈ શકાય છે. તો કેન્દ્રીય આરોગ્ય સેવા અને અનુસ્નાતક લાયકાત ધરાવતા કર્મચારીઓ માટે આ સમયગાળો છત્રીસ મહિનાનો હોઈ શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.